હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો કેમ છો મારા બધા ડીસાવાસીઓ? તો આજે આપણે આવી ગયા ડીસા ચાર રસ્તા અને અત્યારે ડીસા ચાર રસ્તામાં વરસાદ ચાલુ છે. મારી સાથે બન્યા રહેજો મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ ડીસા ચાર રસ્તા અને આપણે જવાનું છે આ બાજુથી આ બાજુ, એટલે આપણે આવી ગયા થરાથી અહીંયા ડીસા ચાર રસ્તા અને અહીંયા વરસાદ ચાલુ છે. આપણે પેલા ભાગમાં જવાનું છે. તો આ છે મિત્રો ડીસા ચાર રસ્તા અને આપણે આવી ગયા ધાનેરા ચોકડી, તમે જોઈ શકો છો. તો આપણે હવે જવાનું છે અહીંથી પેલી બાજુની સાઈડમાં. અને જુઓ તમે કે અહીંયા ચોકડી ખૂબ જ સાધન છે અને આ છે જે ડીસાનું ફેમસ જે પુલ છે તે તમે જોઈ શકો છો. અહીંયા મોટું સર્કલ પડે છે મિત્રો, અને આ સર્કલથી આ બાજુનો રસ્તો જે છે થરાદ જઈ રહ્યો છે, આ બાજુ જે રસ્તો છે ધાનેરા જઈ રહ્યો છે અને આ બાજુ જે છે એ ડીસા ચાર રસ્તા તરફ જઈ રહ્યો છે. તો ગાઈસ, મારી સાથે બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો મારા ખાસ મિત્રો. તો હવે આપણે આગળ વધીશું અને જે આ સાધન ભરાય છે તે થરા તરફ જઈ રહ્યા છે મિત્રો. તો આ જુઓ કે ડીસાનો બહુ સરસ પુલ છે અને વરસાદ પણ ચાલુ છે ભાઈ ડીસાની અંદર. તો આ રિક્ષાઓ જઈ રહી છે. દિલથી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરજો અને મને થોડો સપોર્ટ કરજો મારા ભાઈઓ.